મિત્રો, આજે વાત કરવી છે બજેટની. ગુજરાતના બજેટ બે હજાર પચીસ છવ્વીસના વર્ષમાં ખેડૂતોને શું મળ્યું, ખેડૂતોના ભાગે કેટલા કેટલા રૂપિયા આવ્યા, એટલે કઈ વસ્તુ મોંઘી થશે અને સસ્તી થશે, અને એવી કઈ સ્કીમો છે કે જે ખેડૂતોને ફાયદો કરશે. મીડિયાની માનો તો તો ખેડૂત નાલ થઈ ગયા છે. આ બજેટ આવવાથી ઐતિહાસિક બજેટ છે અને વારે ઘડી એમના સમાચારો પત્રોમાં અને જે મીડિયા દ્વારા જાહેરાતો ફેલાવવામાં આવે છે, એટલી બધી ભ્રામક જાહેરાતો છે ને મિત્રો, કે આપણને એમ થાય કે ખેડૂતોની આવક ખરેખર ડબલ જ થઈ ગઈ છે. ખબર નહીં ડબલ કરતા કરતા ક્યારે દેવું ડબલ થઈ ગયું, એની તો આપણને અંદાજ જ ના રહ્યો. પરંતુ આજે ફક્ત ચર્ચા કરવી છે ખેડૂતોના બજેટની, કે આપણને આંબા આંબલી બતાવ્યા છે કે એક લટકતું ગાજર રાખ્યું છે, એ પણ શૃંગાડે છે કે બતાવે છે, એ દરેકની ચર્ચા આજે અમારી સાથે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, ચર્ચા કરતા પહેલા એક નાનકડો પ્રસંગ કવિ કાલિદાસનો હું આપને કહું છું, ધ્યાનપૂર્વક સાંભળવા જેવી વાર્તા છે. એક વખત કવિ કાલિદાસ એક ગામમાંથી પસાર થઈ રહ્યા હતા, એમને તરસ લાગી હતી, એટલે ગામના કુવા ઉપર એક સ્ત્રી પાણી ભરી રહી હતી. એટલે કવિ કાલિદાસે ત્યાં જઈ અને પાણી માગ્યું કે માં, પાણી પાવો ને. એટલે સ્ત્રીએ પૂછ્યું કે કોણ છો તમે? કવિ કાલિદાસ કહે કે હું પ્રવાસી છું. એટલે સ્ત્રી બોલી કે આપ જૂઠું બોલો છો, પ્રવાસી ફક્ત બે જ જણા હોય, એક સૂર્ય અને બીજો ચંદ્ર, એમનો પ્રવાસ નિરંતર ચાલુ છે, આપ જૂઠું બોલો છો. હવે આ બાજુ કવિ કાલિદાસને તરસ વધારે લાગી હતી, એટલે એમને કીધું કે માં, હું મહેમાન છું. સ્ત્રી બોલી કે મહેમાન પણ ફક્ત બે જ હોય, પ્રથમ સંપત્તિ અને બીજી યુવાની. આ બે જ મહેમાનો છે કે જે આવે છે અને જતા રહેવાના છે. હવે કવિ કાલિદાસ બેચેન થઈ ગયા અને એમને કીધું કે માં, હું સહિષ્ણુ છું, એટલે કે સહનશીલ વ્યક્તિ છું. ત્યારે સ્ત્રી બોલી કે સહનશીલ પણ બે જ વ્યક્તિ હોય, એક પૃથ્વી અને એક વૃક્ષો. આપણે એને ગમે એટલો પથ્થરો મારી અથવા પૃથ્વીને ચીરીને ફાડીને પણ એના અંદર વાવેતર કરીએ તો એ કંઈ પણ દુઃખ સહન કર્યા વગર આપણને અઢળક આપે છે. હવે કાલિદાસથી રહેવાતું નથી. કાલિદાસ બોલે છે કે માં, હું જિદ્દી છું. એટલે સ્ત્રી બોલે છે કે ભાઈ, જિદ્દી પણ બે વ્યક્તિ હોય, એક નખ અને બીજા વાળ. તમે ગમે એટલી તમારી જીદ કરો પણ આ બે વધવાના વધવાના ને વધવાના. હવે કાલિદાસને સહન થતું નથી. છેલ્લે કહે છે કાલિદાસ કે માં, હું મૂર્ખ છું. ત્યારે સ્ત્રી બોલી કે ભાઈ, મૂર્ખ પણ આ દુનિયામાં ફક્ત બે જ વ્યક્તિ હોય, એક એવો રાજા કે જે કશું જ આવડત વગર દુનિયા ઉપર શાસન કરતો થઈ જાય છે, એનામાં કંઈ આવડત નથી પરંતુ એ રાજા બની જાય છે અને ખોટા ખોટા નિર્ણયો લે છે. અને બીજો મૂર્ખ એ રાજાનો વિદ્વાનો અને જી હુજુરિયાઓ, કે એમને ખબર છે કે રાજા ખોટો નિર્ણય કરે છે, પરંતુ એમની વાહવાહી કરવાની એક જે ટેવ પડી છે ને, વાહ જનાબ વાહ જનાબ કરી અને આ વાહવાહીના હજુરિયાઓ આવા વ્યક્તિઓ મૂર્ખ છે, ખાલી વાહવાહી કરવા માટે. આવું જ આપણે બજેટમાં જોયું છે. આ બજેટમાં સરકારની એટલી જાહેરાતો થઈ, મીડિયા જગત સંપૂર્ણ આના પાછળ પડી ગયું. વાહવાહી કરવા વાળા તો મંત્રીઓ સંત્રીઓને આખી દુનિયામાં બજેટમાં ટોટલી આજે આપણે ચર્ચા કરશું કે હકીકતો શું છે અને એ ખેડૂતલક્ષીને આપણે સંપૂર્ણ બજેટના જ્ઞાતા તો છીએ નહીં, એટલે વાત કરી શકીએ. તો ફક્ત ખેડૂતલક્ષી બજેટની આપણે વાત કરીએ મિત્રો, બે હજાર ચોવીસ પચીસ અને પચીસ છવ્વીસ બે બજેટની આપણે વાત કરતા હોઈએ ત્યારે આ વખતે કૃષિ, ખેડૂત અને સહકારી આ બધું જ માળખાનું બજેટ છે બાવીસ હજાર ચારસો ને અઠ્ઠાણું કરોડ રૂપિયા. તો ગયા વખતે કેટલું હતું? ગયા વખતે બજેટ હતું બાવીસ હજાર એકસો ને ચોરાણું કરોડ રૂપિયા. એટલે ફક્ત આ વખતે બજેટમાં, એટલે ખેડૂતલક્ષીના બજેટમાં ત્રણસો ને ચાર કરોડ રૂપિયાનો જ વધારો થયો છે. સરકારે ત્રણસો ને ચાર કરોડ રૂપિયા ગયા વખતે ગયા વર્ષના બજેટ કરતા વધુ ફાળવ્યા, પરંતુ જાહેરાતો એટલી બધી કરવામાં આવી ને કે આપણને એમ લાગે ખેડૂતોને નાલ કરી દીધા છે. બજેટની મુખ્ય પાંચ વાતો હું આપને જણાવું છું કે પહેલી એની જે યોજના છે એ છે કિસાન સૂર્યોદય યોજના. મિત્રો, આ સૌથી બજેટની સારી બાબત છે. ખેડૂતોને જે રાત્રે વીજળી આપવાતી હતી એ હવે ના આપતા લગભગ ગુજરાતના સોળ હજારથી વધુ ગામડાઓ, એટલે કે સત્તાણું ટકા ગામડાઓમાં પશુ ખેતી માટે દિવસે વીજળી આપવાનો નિર્ણય છે. મિત્રો, આ નિર્ણય હંમેશા આવકારદાયક રહ્યો છે. ઉદ્યોગપતિઓને જ્યારે દિવસે મળતી હતી એટલે ખેડૂતોને કેમ ના મળે? ખેડૂતોની માંગ પણ હતી અને સરકારના આ નિર્ણય સાથે આપણે સંમત છીએ, કારણ કે આ એકદમ વ્યાજબી અને જરૂરિયાતમંદ નિર્ણય કહેવાય આપણે. એ નિર્ણય છોડીએ તો બીજા ચાર જે જે એમના મુદ્દાઓ રહ્યા એમાં પહેલો નિર્ણય છે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. એમાં પહેલા સહકારી માળખા દ્વારા, એટલે સહકારી મંડળીઓ દ્વારા જે ત્રણ લાખનું ધિરાણ મળતું હતું એ હવે વધારીને પાંચ લાખ કરી દીધું. આ ધિરાણમાં છળ જેમને ખર્ચો થયો હશે એ થયો છે વધારાનો જે બોજો પડ્યો એ બારસો ને બાવન કરોડ રૂપિયાનો બોજો પડ્યો. મિત્રો, એક બીજું કહું મિત્રો, જો આ સમાચાર સાંભળી અને ખેડૂતોને આનંદની લાગણી આવતી હોય તો ક્યાંક આપ છેતરાઈ રહ્યા છો, કારણ કે જે મર્યાદા નક્કી કોણ કરશે, કયા ખેડૂતને મળશે? બધાને નથી મળી જવાના ત્રણ થી પાંચ લાખની ક્રેડિટ મર્યાદામાં. ફક્ત વીસ વીઘાથી વધુ જમીન ધરાવતા હોય અને એ પણ પાકની મર્યાદા, ફલાણું પાક વાવે ને ફલાણું પાક ના વાવે, એવા વ્યક્તિઓને જ આ લાભ મળવાનો છે. અને એવા વ્યક્તિઓ નાબાર્ડના આંકડા મુજબ ગુજરાતમાં એકવીસ ટકા છે, એટલે કે એકવીસ ટકા જ ખેડૂતો પહેલા જમીનની દ્રષ્ટિમાં આમાં આવે અને હજુ તો નાબાર્ડ એવી એવી સ્કીમો લાવશે એટલે આનો લાભ મળવાનો નથી. ભલે એમને આંકડા આપી દીધા બારસો ને બાવન કરોડ રૂપિયાના આટલો ફાળ્યો છે, બાકી આ સદંતર ભ્રામક જાહેરાત છે સરકારની. મિત્રો, બીજી જાહેરાત છે ટ્રેક્ટરમાં સહાયની.
પહેલા ટ્રેક્ટર દીઠ સાઠ હજારની સહાય અપાતી હતી, એ વધારીને સરકારે એક લાખની કરી દીધી, એટલે પણ ઘણા બધા મિત્રો ખુશ થઈ ગયા છે. પરંતુ આ કિસાન પોર્ટલ દ્વારા એમની પસંદગી કરવાની એક પ્રક્રિયા અલગ છે. આમાં પૈસા વધારે નથી આપવાના, એટલે એક લાખ ચોક્કસ આપને મળશે. પરંતુ માની લો કે જે ગામમાં પહેલા પાંચ વ્યક્તિઓને સહાય મળતી હતી, એ હવે સહાય ઘટીને ચાર વ્યક્તિઓને જ મળતી થઈ જશે. એટલે સરવાળે દરેક ખેડૂતને આનો કોઈ લાભ મળવાનો નથી. એમાં વાલા દવાલાની નીતિ ચોક્કસ થશે. મિત્રો, એક નિર્ણય સરકારનો છે બીજો પણ તાર ફેન્સિંગ માટે. ગયા વર્ષે એમને સાડા ત્રણસો કરોડ ફાળવ્યા હતા અને આ વર્ષે પાંચસો કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે, પરંતુ એમાં પણ નિયમો ચેન્જ છે. હવે પાંચમો અને છેલ્લો જો મુદ્દો આપણે જોઈએ તો એ છે પ્રાકૃતિક ખેતી માટે. ગયા વર્ષે એકસો ને અડસઠ કરોડ રૂપિયા હતા, તો આ વખતે વધીને એના ચારસો કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. એટલે મૂળ સરવાળે આમાં બસો ને બત્રીસ કરોડ રૂપિયા સરકારે વધુ ફાળવ્યા છે. હવે આ મોટા મોટા જો આપણે પાંચ ગણીએ અને સરકારે વધુ જેટલા જેટલા આંકડાઓ ફાળવ્યા છે, તો એ આંકડો જોઈએ તો પ્રાકૃતિક ખેતી માટે બસો ને બત્રીસ કરોડ વધારે, તાર ફેન્સિંગ માટે ત્રણસો ને પચાસ કરોડ વધારે, ક્રેડિટ કાર્ડ માટેની જે યોજના છે એમાં બારસો ને બાવન કરોડ રૂપિયા અને જે કિસાન સૂર્યોદય યોજના માટે જે દિવસે લાઇટ કરવાની છે એના માટે સોળસો ને બાર કરોડ રૂપિયા ચૂકવ્યા છે સરકારે. તો મિત્રો, આ ખાલી ચાર જ આપણે આંકડા ગણીએ ને તો ટોટલી બજેટમાં ગયા વખતે કરતા સરકારના આંકડા પ્રમાણે એકવીસો ને છેતાલીસ કરોડ રૂપિયા થાય. મિત્રો, ઓરિજિનલ બજેટ જ જે ખરો ને એના અંદર સરકારે ફક્ત ત્રણસો ને ચાર કરોડ રૂપિયાનો જ વધારો કર્યો છે, પરંતુ મીડિયા જગત ક્યાંક આના પાછળ પડી જાય છે, એવા એવા આંકડાઓ આપે છે. ફક્ત ત્રણસો ચાર કરોડના વધારામાં એમને એકવીસો ને છેતાલીસ કરોડ તો અમે આ ચાર આઈટમોના ગણાવી દીધા. આવા તો કઈ કેટલાય લાવશે આ સરકાર. એટલે સરવાળે દેખાતા આ ટોટલી બજેટમાં ખેડૂતના ભાગે શું આવ્યું? કશું જ નહીં. મિત્રો, આ એક સૌથી ખરાબ બાબત જો ખેડૂતોની આપણે હોય ને છતાં પણ આજે આ બજેટના મુદ્દાઓની ચર્ચા કરતા પહેલા જે કવિ કાલિદાસની આપણે વાત કરતા હતા ને કે ભાઈ સૌથી વધુ મૂર્ખ કોણ, તો એવો રાજા અને એવા હજુરિયા કે જેમની વાહવાહી માટે એ ગમે એ ભોગે કોઈ પણ વસ્તુ કરી શકે છે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, આપના વિચારો ચોક્કસ કોમેન્ટ દ્વારા રજૂ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.